તો કેમ છો મિત્રો, સ્વાગત છે તમારું એક મારા નવા વ્લોગમાં. બધાને જય માતાજી, જય શ્રી રામ ને જય દ્વારકાધીશ. આપણે અત્યારે કેસરિયા છે. આ ભાઈ આમાં થોડોક સામાન છે એ લેતા
એ કે લોડા બ્લોક બંધ કર, આ નહીં નાખતો તો આમાં નહીં નાખતો, કહી દે આને.
ઈ જાવા દે ને એની.
હા
તો હવે છે ને અમે અહીંથી ખટારો લઈને જઈએ છીએ. વિજયા આમાં માલ કે શું ફેરો
હે
ખટારાના ભાડા હોય તો ભાઈ આને કહેજો, કોન્ટેક્ટ કરજો.
હા, સુથલપરા ભૂથલપરા ગમે ત્યાંથી આવે તો કહેજો.
ખટારાના ભાડા હોય ને તો આને ફોન કરજો. આમાં ટાયરો નવે નવા છે, બધું નવે નવું છે.
ડ્રાઈવર ગાડી નિકાલ.
ચલે ગાડી સ્ટાર્ટ કર. ચલો જગ્યા કેતો જગ્યા કેતો ચલો.
મને નથી કહેતા એટલે હું કઈ નતો લાવત જોઈને હાકો મને કે મારું નથી
તો તમે વ્લોગમાં બન્યા રહેજો, આપણે આડી ઘડીક રહીને વાત કરીએ પાછા. તો ભાઈ અમે ઘરે આવી ગયા છે ને હવે છે ને આજ અમે બધા સુરત જઈએ છીએ. કદી તું સુરત જવું ને? જો જો થેલા પેકિંગ ને બધું થવા માંડ્યું છે. તો બધા ઘર ખાટલો બધાય સુરત, આપણે બધાને સુરત જવાનું છે. કા હીરાને તેડી આવે ને હવે આજે અમારે બધાને સુરત જવાનું છે. તમને થંબનેલ જોઈને ખબર પડી જ ગયો છે, બસમાં બેસી જવાનું છે અમારે બધાને. હાલો પેલા છે ને જમી લઈએ, પછી આપણે વાડીએ જવાનું છે ભૂતળા દાદા નારિયેળ વાંગવા. કન્ટિન્યુ વ્લોગમાં બન્યા રહેજો બધા. આજ બધા સુરત બધા રડન આવે કે તને?
તમને
એને રડન આવે, સુરત જઈએ જ નથી. આ બધું વિખાય રાખી છે. ઠેલા તો સામાન એટલો છે ને ભાઈ, હજી બારો છે બતાવું જો તો. અહીંયા એટલો છે, અહીંયા એટલો છે, આ એટલો, આ બધું જો પેકિંગ થવા માંડ્યું. આજ ભાગી જવાનું છે અમારે, ચાર વાગ્યાનો ટાઈમ છે સુરત જવાનો. તો ભાઈ અત્યારે અમે વાડીએ આવ્યા છે, અમારા ભૂતરા દાદા નારિયેળ વાંગવા આવ્યા છે. આ જો અમારી ઝવેર જો કેવી થઈ ગઈ મોટી મોટી. રાધા જો મીરાને લઈને જાય છે. ઓલી ઝવેર એ અમારી છે. અહીંથી ચા અહીંથી આ, પછી આ મોટી એ ઠામે શેટ લગી છે, જો અહીંયા સુધી છે. હાલો તો હવે છે ને કૂતરા દાદા નારિયેળ ભાંગ નાખો. આ લપુડી દાંત તો શું કાઢે. ઓય આવો ટીશુ. અહીંયા અમારા ભૂતળા દાદાનું મંદિર છે. નારિયેળ ભાંગી નાખો. હા રમકડું.
આવો.
Oh my God!
લાડુ નાખતો કેતા આ આ કેતા. તો ભાઈ હવે શ્રીફળ વધારી નાખ્યા છે ને, હવે આપણે છે ને ઘરે જઈએ, પછી ગાડી વોશિંગ કરાવવા જવાની છે. હજુ આ છેલ્લી વાર બજાવી દો ગાડીઓ, પછી હવે બે મહિના પછી હવે છે ને ભાગીએ ઘરે. ઢીંગલી જો. તો ભાઈ અત્યારે ગાડી વોશિંગનું કામ ચાલુ છે. અત્યારે જો આપણી સાઈન છે ને, આપણી પેલી ગાડી હતી, અને ધોરાઈ નાખીએ મસ્ત મજાની. તો ભાઈ રિક્ષા વહી ગઈ છે ને, હવે અમારે સુરત જવાનો ટાઈમ થઈ ગયો. મીરા હવે સુરત જવાનો ટાઈમ થઈ ગયો છે. આપણે કિરણ હામો લેવા આવે પછી ભાગીએ. ઘર આખું પેક. હાલો ભાઈ, અમે બસમાં ચડી ગયા છે. આમ જો અમારો બધા અહીંયા એટલો સોફામાં સામાન છે. મીરા જો વાતું કરે ફોનમાં. મીરા છે ને પહેલી વાર સુરત આવે છે, પહેલી વાર, ફર્સ્ટ ટાઈમ. હજી ગો આઈ જો, આવો આવું. હું તો છે ને બબલા ખાઉં પેકેજ, મને આજ મજા આવે. હવે હાથ કામ પછી મળીએ પાછા.
अबे क्या बोल रहा है? पिलियल बोल, पिलियल बोल।
તો ભાઈ આ જો અમારી બસ છે જેકે હોટલ કીધી, એક હોલ્ડ લીધો છે. તો ભાઈ હોટલ આવી હતી ને, એક હોલ્ડ કર્યો. બહાર તો બહુ ઠંડી છે, નીચે જઈને તરત જ ઉપર વહી આવ્યો. બહુ ઠંડી છે. હવે છે ને ભૂખ લાગી, અમે તો અહીં જમવાનું લાવ્યા છે, આડી જમી લઈએ અને હુઈ જઈએ પછી.
बात तो सही है। <laughs>
એ બાપા, એ બાપા, તળાજા પૂગી ગયા હોટલ વે કે તળાજા પૂગી ગયા હોટલ વે. તળાજા જો, તળાજા તળાજા. અમે પૂગી ગયા છે તળાજા હોટલ વે. જમીએ તો બસમાં જમવાનું હતું ને જમી લીધું, સેવ ટમેટાનું શાક ને બધું. હવે અહીં બેઠા છે ઘડીક. હવે આગળ સોફામાં જઈને હુઈ જવાની વાત આવે તરત. કામીરા સુમનારી હુઈ જવાનું છે આગળ, હુઈ જવું ને.
તો મિત્રો અમે તો સવારમાં કયાના પૂગી ગયા હતા, પણ હુઈ ગયા હતા બધાને. હુઈને ઉઠીને જો Puspa two જોવે હવે. જો આ જો મારો દીકરો જો કેટલા ભાગ લઈને જાય. એ દી બટા બજે આમ વ્લોગમાં તો પહેલી વાર આવ્યો મારા યુટ્યુબમાં. આ જો Puspa two cinema. હા હા ઓલામાં જોવા જવાનું છે. હાલો તો હવે જોઈએ, અંદર જઈએ જરા. આપણે રોયલની ટિકિટ લીધી હો. ને ખાવાનું તો કેટલું લીધું ભાઈ? અમે છે ને ઉપર વીઆઈપી રોયલની લીધી. જો આની ટિકિટ શું છે જોઈએ. એટલે અલા પણ એન્ટ્રી welcome બોલો. ભાઈ અમે તો અંદર વહી આવ્યા છે ને આ જો અહીંયા ઉપર રોયલમાં. હવે જોઈએ હવે કેટલીક મજા આવે એમ. હજી તો શો ચાલુ નથી થયો, હજી બાકી છે. ભાઈ અડધું પિક્ચર પૂરું થયું, પાછો બ્રેક પડ્યો છે બહાર આવવાનો. પોપકોર્ન લીધો મેં, તો અડધું ખાવાનું તો ત્યાં અંદર પડ્યું. આમ કોઈ ખાય?
भाईजान कुछ ज्यादा नहीं हो गया ये? मतलब कुछ भी।
ઓલો પીપી કરવા ગયો છે ને, બ્રેક પડ્યો છે. તમે કીધું ઘડીક પોપકોર્ન લઈને ખાઈએ આપણે. તો કે હજી અડધું જ થયું, ત્રણ કલાકનું ફિલ્મ છે. છે એમ જોયા જેવું છે એમ તો.
तेरा तो गेम बजाना।
તો ભાઈ અમારું ફિલ્મ પૂરું થઈ ગયું છે. કા પિયુષ? ના છે ને ના નો બતાવાય, કેમ ખબર કે આ યુટ્યુબ વાળા પાછા દોઢ ડાયા બહુ રહ્યા ને, કોપીરાઇટ આપે ને, કોપીરાઇટ આવે ને એટલે નો બતાવાય. હાલો હવે છે ને ઘરે જઈએ. હા એટલે જો આમ સવાણીમાં છે. તો મિત્રો અત્યારે જમી કાઢવીને નવરા થઈ ગયા છે ને જો પથારીમાં પડી ગયા છે. મીરા મમમ કરે છે, મમ્મી એને મમમ કરાવે છે. ને હવે આજનો વ્લોગ આપણે અહીંયા પૂરો કરી નાખીએ. મળીએ પાછા એક નવા વ્લોગમાં. તો બધાને જય માતાજી.